નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાથી માંડ 20 કિલોમીટરના અંતરે આવેલા અને પ્રવાસીઓમાં હોટ ફેવરિટ એવા જુનારાજ ગામના લોકો ખરાબ રોડ રસ્તાથી ત્રાસી ગયા અને આજે નાંદોદના ધારાસભ્યને રજૂઆત કરવા આવ્યા. મજાની વાત એ છે કે એક વર્ષ પહેલાં ખાતમુહૂર્ત કર્યા પછી સરકાર રોડ બનાવવાનું ભૂલી ગઈ છે. એક વર્ષ અગાઉ ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય દર્શનાબેનની ઉપસ્થિતિમાં જુનારાજ ગામના રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું હતું. અત્યંત બિસ્માર રોડને કારણે ગ્રામજનો સહિત આવનાર પ્રવાસીઓ પણ ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
અમારી જૂના રાજની સમસ્યા એ છે કે એક વર્ષથી ડામર રસ્તો મંજૂર થયેલ છે, આજ દિન સુધી હજુ બન્યો નથી અને એની ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે, ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. લોકોને આવવા જવા માટે ઘણી મુશ્કેલી પડે છે. શિક્ષકો માંડ માંડ 11નો 10નો ટાઈમ હોય તો 11:30 આવી પહોંચે. શિક્ષકોનો બિચારાનો એ લોકોને કંઈ વાંક નથી. કોઈક ઇમરજન્સી કેસ હોય, પ્રસૂતિનો કેસ હોય તો ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. એ મુશ્કેલીઓ દૂર થાય એના માટે અમે ડામર સપાટીનો રસ્તો બને એના માટે અમે ધારાસભ્ય દર્શનાબેનને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને વહેલી તકે અમારી સમસ્યા દૂર થાય એવી દર્શનાબેનને અમે રજૂઆત કરી. એ તો એમણે રજૂઆત કરી છે, નથી કરી, એ અમને હજી કંઈક જાણવા મળ્યું નથી.